મિત્રો, મારી જોડે છે સંતોકબેન કેશવાલા અને તમને જાણતાય દાંત આવશે કે 500 રૂપિયાની વસ્તુ બચાવવા હાટું થઈ અને મગજ એમ જીવી પોતાનો હાવ ધરી દીધો ને એવું થયું હતું. મોટરસાઇકલમાં જતા હતા એ અને એમના પતિ, અને પાછળ બેઠા હતા અને રક્ષાબંધનનો તહેવાર તો થેલીમાં બધું રાખડી ને પેંડાને લઈને જતા હતા. બરાબર છે? ક્યાં જતા હતા?
પીપરિયા.
હા, પીપળીયા જતા હતા અને બ્રેક મારી અને કીધું કે મારી થેલી પડી ગઈ. એ પકડવાટું ભાઈ બ્રેક મારીને આ ઉતામરે
ઉતાવળી લેવા ગા, ઉતાવળી લેવા ગા.
ઉતારી લેવા ગયા અને પછી થયું એવું કે માથું નીચે ભટકાણું અને પછી જે આ જે આપણા આ સાઈડનું જે જમણી બાજુનું હાડકું હોય છે ને એ આપણે કહીએ ને ગોબો પડી ગયો, એને લીધે અંદર ઘૂસી ગયું.
ફટકારો.
બરાબર? પછી એને મારા વિડીયોને બધા આપણા રેગ્યુલર જોવે, મગજમાં ઘૂસી ગયું અને આપણા વિડીયો રેગ્યુલર જોતા હતા.
મગજમાં ઘૂસી ગયું, મગજ.
પછી મને અજયનો ફોન આવ્યો કે આવું આવું છે તો અમે શું કરવું જોઈએ. પછી મેં કીધું આપણે તાત્કાલિક આવી જાય, જેટલું બની શકે એટલું જલ્દી આપણે હાડકાનું ઓપરેશન કરી લઈએ ને કે જે અંદર ખૂંચી ગયું છે. બરાબર છે? બરાબર, તો આપણે જીવ બચાવી શકીએ ને આગળ કંઈ ઈજા ન થાય. બરાબર છે? તો હવે દર્દી ઓપરેશન પહેલા જેને હાડકું અંદર વયું ગયું હતું અને એ પછી ઓપરેશન પછી ઘણો બધો સુધાર છે અને 2 દિવસમાં જ તો માત્ર ઘરે જયા જેવા થઈ ગયા છે.
સારો. હા, સારું છે કે હા, ડોક્ટર સાહેબ બહુ સારા હે, કાપ બહુ સારો હે, ટ્રાપ બહુ સારો હે.
સારું, એકદમ સારું થઈ ગયું છે. હવે સારું છે
કરણભાઈ નો આભાર. એ સાથે હું તો હોઢાણા મોઢા સાહેબ અમારા, હા, હોઢાણાના અમારા રામભાઈ પડખે ઈ પણ અમારા નજીકના કહેવાય.
મોઢા સાહેબ? ક્યાંના હે? હોઢાણાના મોઢા સાહેબ.
બધાય ખૂબ ખૂબ આભાર ને બહુ સારી રીતે ટ્રાપ સારો હોય તે સારું છે ગુણ.
હા, આપણે છે ને વધુ માહિતી મોઢા સાહેબ આપશે કે એમાં સીટી સ્કેનમાં સમજાવશું કે ખરેખર
બધાયનો આભાર ખૂબ ખૂબ. ડોક્ટર સાહેબ, મેડમો બહુ ટ્રાપ સારો હોય.
બધો સ્ટાફ સારો હે હો, ઉપાધિ ન કરતા.
હા, ટ્રાપ બહુ સારો છે.
હા, હવે આપણે મોઢા સાહેબ સમજાવશે કે કઈ રીતના એને મગજમાં જે ઈજા થઈ હતી અને ઓપરેશનમાં આપણે શું કામ કર્યું અને ઓપરેશન પછી કેવું છે. બરાબર? તો આપણે સીટી સ્કેનમાં જાણીશું. અહીંયા સાહેબ આવી જાઓ, તમે ઓલું ડિસ્ક્રાઇબ કરી દેજો. ચાલો,
આપણે જે સંતોકબેન કેશવાલાની વાત કરતા હતા અને એને એક્સિડન્ટ થયું એ આપણે સાંભળ્યું, કેવી રીતે થયું એ સાંભળ્યું. હવે એનું જ્યારે સીટી સ્કેન કર્યું ત્યારે જમણી બાજુના ટેમ્પોરો પરાઇટલ ભાગમાં મગજના હાડકાં અંદર ગળી જવાથી ડિપ્રેસ ફ્રેક્ચર થયું હતું, જે બાજુની ફિલ્મમાં પણ દેખાય છે કે હાડકાં મગજની અંદર ગળી ગયા છે. એટલે આ પણ ફિલ્મ બતાવે છે કે હાડકાં અંદર ગળી ગયા છે. એનું ઇમરજન્સીમાં ઓપરેશન કરવામાં આવેલ અને હાડકાં કાઢી અને સરખી રીતે સાફસૂફ કરી, ટાંકા લઈ અને ઓપરેશન કરવામાં આવેલ છે. હવે આપ જોઈ શકો છો કે આ ઓપરેશન પહેલાંનું સીટી સ્કેન છે કે જેમાં હાડકાં મગજમાં ગરી ગયેલ છે. આ દેખાય આપણને કે હાડકું મગજની અંદર ગરી ગયેલ છે. અહીંયાથી જુઓ આ પણ. હવે ઓપરેશન પછીનું આપણે સીટી સ્કેન જોઈએ તો અહીંયાથી હાડકાં નીકળી ગયા છે અને મગજ નોર્મલ થઈ ગયું છે. એ જ રીતે અહીંયા પણ હાડકાં કાઢી લીધા છે અને મગજ સંપૂર્ણ નોર્મલ થઈ ગયું છે. પેશન્ટ પણ અત્યારે ફૂલી કોન્શિયસ છે, ભાનમાં છે, કોઈ પણ એને ખોટ નથી અને આનંદથી હસી ખુશીને વાતું કરે છે.